રાજકોટમાં સર્વમંગલ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા કણકોટ રોડ પર આવેલ ડ્રીમલેન્ડ પાર્ટી પ્લોટમાં 8 માર્ચ 2025ના રોજ મા બાપ વિહોણી સર્વજ્ઞાતિની 51 દીકરીઓના 12મા શાહી સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. દીકરીઓને સોના ચાંદી સહિત ઘરવખરીની 100થી વધુ વસ્તુઓનો કરિયાવર આપવામાં આવશે. તેમજ સમૂહ લગ્નોત્સવમાં ઉદ્યોગકારો, રાજકીય અને સામાજિક આગેવાનો ઉપસ્થિત રહેશે. આ સાથે જ 8000થી વધુ લોકો નવદંપતીઓને આશીર્વાદ આપવા પધારશે. આ અંગે વધુ માહિતી અબતક મીડિયાની મુલાકાતે આવેલા સર્વમંગલ સેવા ચેરિટેબલ ટ્રસ્ટના સભ્યોએ પૂરી પાડી હતી.
સર્વમંગલ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા હું તમને બધાને આમંત્રણ પાઠવું છું અને જેનું અમે આયોજન સમૂહ લગ્નનું કરીએ છીએ, જે 51 દીકરીઓ મા બાપ વગરની અને માતા પિતાની હૂંફ પૂરી પાડવા માટે આપ સર્વે જનતાઓને મારી અપીલ છે. જેમનો કાર્યક્રમ તારીખ 8/3/2025ના રોજ શનિવારે ડ્રીમલેન્ડ પાર્ટી પ્લોટ, કણકોટ રોડ પર છે અને તેમાં 4 વાગે જાનનું આગમન થશે, 6 વાગે હસ્તમેળાપનો સમય છે અને 6થી 7 અમે ભોજનની પણ વ્યવસ્થા રાખેલી છે, જ્યાં આશરે 8થી 9 હજાર માણસોનો જમણવાર હશે. તો અને પ્રેરક ઉપસ્થિતિની વાત કરું તો રાજકોટના સારા સારા બિઝનેસમેન, રાજકારણીઓ અને નામી અનામી ઘણી બધી હસ્તીઓનું ત્યાં ઉપસ્થિતિ હશે. તો આપ સર્વે જનતાને આશીર્વાદ આપવા માટે અમારું સર્વમંગલ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ વતી આપ બધાને ભાવભરેલું આમંત્રણ છે. 51 દીકરીઓ જે છે એમને 121 જેટલી વસ્તુઓનું અમે કરિયાવરમાં લિસ્ટ બનાવેલ છે, જે 121 વસ્તુઓ અમે કરિયાવરમાં આપશું. આ સમૂહ લગ્ન કરવા પાછળના હેતુની વાત કરીએ તો જ્યારે અમારે આ બધા મિત્રો હતા ત્યારે પહેલાં અમે બધા દાતાઓ હતા. પછી ધીમે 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 અમને એવું પ્રેરણા થઈ કે આ જો આપણે દાતાની જગ્યાએ એક ટ્રસ્ટ બનાવી અને જો સમૂહ લગ્નનું આયોજન કરીએ તો દીકરીને વધુને વધુ સારી રીતે આપણે પરણાવી શકીએ. સમાજમાં જે એવી દીકરીઓ છે કે જેમને લગ્ન કરવા બહુ મુશ્કેલ થાય છે, તો એને એક પિતા તરીકે, ભાઈ તરીકે એને હૂંફ પૂરી પાડી શકીએ. અચ્છા, હા, જો ખાસ વાત કરું આ સમૂહ લગ્નના આયોજનની, તો અમે જે 51 દીકરા દીકરીઓ છે તેમની પાસે આ વખતે એક નવો સંકલ્પ લેવડાવ્યો છે કે જે એક વૃક્ષ છે, વૃક્ષમાં એને પાણી અને ચણની વ્યવસ્થા કરવી, જેથી કરીને જે અબોલ પ્રાણીઓ છે એમનું પણ જીવન સર્જાય અને એમને પણ નિર્વાહ માટે એક જગ્યા મળે.